નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 6 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે વિનોદ પદ્યાની. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 6 વિનોદ પદ્યાની. પ્રશ્ન 1 છે કે આપેલા પદ્યનું સુવાચ્ય અક્ષરે અનુલેખન કરો. તો પેલું છે, મૂર્ખસ્ય પંચ ચિહ્નાની ગર્વો દુર્વચનમ તથા ક્રોધશ્ચ દ્રઢવાદશ્ચ પરવાક્યેશ વનાદર. તો આ સુભાષિત છે. ત્યાર પછી બીજું છે, ક્ષણશ કણશશ્ચૈવ વિદ્યામર્થ ચ સાધયેત ક્ષણત્યાગે કુતો વિદ્યા કણતાગે કુતો ધનમ. ત્યાર પછી આગળ ત્રીજી સુભાષિત આપણને આપેલી છે કે અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચતે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 2 આપેલો છે આપણને. પ્રશ્ન 2 ની અંદર આપણે શ્લોક આપેલા છે, તેની પૂર્તિ કરવાની છે. તો ચાલો કરીએ. પેલો શ્લોક, ઉષ્ટ્રાણામ હિ વિવાહેસુ ગીતમ ગાયતી ગર્દભા પરસ્પરમ પ્રશંસંતી અહો રૂપમ અહો ધ્વનિ. ત્યાર પછી બીજો શ્લોક છે, ઘટમ ભિંધ્યાતમ પટમ છિંધ્યાત કુર્યાદ્રા સભારોહણમ યેન કેન પ્રકારેણ પ્રસિદ્ધ પુરુષો ભવેત.
ત્યાર પછી ત્રીજો, સદા વક્રી સદા ક્રૂર કન્યા રાશિ સ્થિત સદા સદા પૂજામપેક્ષતે જામાતા દશમો ગ્રહ. આ રીતે આપણે શ્લોક પૂર્તિ છે તે કરીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો. પેલું, કન્યા રાશિ સ્થિત દસમો ગ્રહ કહ અસ્તિ? એટલે કે કન્યા રાશિ વાળો દસમો ગ્રહ કયો છે? તો કન્યા રાશિ સ્થિત દસમો ગ્રહ જામાતા અસ્તિ, એટલે કે જમાઈ છે તે દસમો ગ્રહ છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, પરમમ તપઃ કિમ અસ્તિ? તો પરમમ તપઃ ટકા અસ્તિ. ત્રીજું, ઉષ્ટ્રાણામ વિવાહેષુ કહ ગીતમ ગાયતી? એટલે કે ઊંટના લગ્નમાં કોણ ગીત ગાય છે? તો ઉષ્ટ્રાણામ વિવાહેષુ ગર્દભાહ ગીતમ ગાયતી, ગધેડાઓ ગીત ગાય છે. ત્યાર પછી ચોથું છે, કન્યા કિમ વરતે? કન્યા કોને વરે છે અથવા તો કન્યા શું જુએ છે? તો કન્યા રૂપમ વરયતે, કન્યા રૂપ જોઈને પરણે છે. ત્યાર પછી પાંચમું, ઈતરે જના કિમ ઈચ્છાંતિ? અન્ય લોકો શું ઈચ્છતા હોય છે? તો ઈતરે જના મિષ્ટાન્ન મિતરે ઈચ્છાંતિ, એટલે કે અન્ય લોકો છે તે મિષ્ટાન એટલે કે ભોજનની જ રાહ જોતા હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, વૈદ્યરાજ્યસ્ય કસ્ય સહોદર અસ્તિ? વૈદ્યરાજનો ભાઈ કોણ છે? તો વૈદ્યરાજ યમરાજસ્ય સહોદર અસ્તિ. સાતમું, કહ સદા પૂજામ અપેક્ષતે? તો જામાતા સદા પૂજામ અપેક્ષતે. આઠમું, યમરાજ કિમ હરતિ? તો યમરાજ પ્રાણાન હરતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, સંધિ વિચ્છેદ કરો, જેમાં પેલી મિષ્ટાન્ન મિતરે, તો તેનું થશે મિષ્ટાન્નમ વત્તા ઈતરે. બીજું કુલમિચ્છંતિ, તો તેનું થશે કુલમ વત્તા ઈચ્છંતિ. ત્રીજું કુર્યાદ રાષભ, તેનું થશે કુર્યાત વત્તા રાષભ. ચોથું યમસ્તુ, તો તેનું થશે યમઃ વત્તા સ્તુ. પાંચમું નમસ્તુભ્યમ, તો તેનું થશે નમઃ વત્તા તુભ્યમ. છઠ્ઠું પૂજામ અપેક્ષતે, તો તેનું થશે પૂજામ વત્તા અપેક્ષતે.
ત્યાર પછી પ્રશ્ન 5, ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. પેલું, ભાઈઓ કુળ જુએ છે, તો બાંધવાહ કુલમ પશ્યંતી. બીજું, કન્યા રૂપ જુએ છે, તો કન્યા રૂપમ પશ્યતિ. ત્રીજું, જેના હાથમાં રૂપિયા નથી, તો યસ્ય કરયો ધનમ નાસ્તિ. ચોથું, ગધેડાઓ ગીત ગાય છે, તો ગર્દભાહ ગીતમ ગાયંતી. પાંચમું, વૈદરાજને નમસ્કાર છે, તો વૈદરાજ નમસ્તુભ્યમ. ત્યાર પછી છઠ્ઠું, એકબીજાના વખાણ કરે છે, તો અન્યોન્યસ્ય પ્રશંસા કુર્વંતી. સાતમું, ગમે તે રીતે વ્યક્તિ પ્રસિદ્ધ થવો જોઈએ, તો યથા તથા પુરુષ પ્રસિદ્ધ ભવેત. આઠમું, જમાઈ દસમો ગ્રહ છે, તો જામાતા દશમઃ ગ્રહ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન 6, રેખાંકિત પદોને બદલે કૌંસમાં આપેલ પદ મૂકી વાક્ય ફરીથી બનાવો. જુઓ, પેલું, ગાયકાહ ગીતમ ગાયતી, તો ગીતમની જગ્યાએ આપણે પ્રાર્થનામ લખી અને વાક્ય ફરીથી લખવાનું છે. તો પેલું વાક્ય થશે ગાયકાહ પ્રાર્થનામ ગાયંતી. બીજું, રાજા સુખમ ઈચ્છંતી, તો તેનું વાક્ય થશે રાજા સન્માનમ ઈચ્છંતી. ત્યાર પછી ત્રીજું, વૈદરાજ યમરાજસ્ય સહોદર અસ્તિ, તો તેનું વાક્ય થશે વૈદરાજ યક્ષરાજ સહોદર અસ્તિ. ત્યાર પછી ચોથું, બાલકાહ મિષ્ટાન્નમ ખાદંતી, તો મિષ્ટાન્નમની જગ્યાએ ફલમ મૂકીએ તો વાક્ય થશે બાલકાહ ફલમ ખાદંતી. પાંચમું, યમઃ પ્રાણાન હરતી, તો તેનું વાક્ય થશે યમઃ મનમ હરતી. છઠ્ઠું, દેવઃ પૂજામ અપેક્ષતે, તો તેનું વાક્ય થશે દેવઃ પ્રાર્થનામ અપેક્ષતે. સાતમું, વાદ્યકારઃ વાદ્યમ વાદયતિ, તો વાદ્યની જગ્યાએ આપણે મૃદંગમ મૂકી અને વાક્ય ફરીથી લખીશું, તો વાદ્યકારઃ મૃદંગમ વાદયતિ. ત્યાર પછી પ્રશ્ન 7, નીચે આપેલ સંબંધવાચક શબ્દને સંસ્કૃતમાં લખો, જેમાં મામાને કહેવાય છે માતુલઃ, કાકાને કહેવાય છે તાતઃ, જમાઈને કહેવાય છે જામાતા, ત્યાર પછી ભાઈને કહેવાય છે બાંધવાહ, પિતાને કહેવાય છે પિતા અને માતાને કહેવાય છે માતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 6 વિનોદ પદ્યાની ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમને વીડીયો અને પીડીએફ બંને જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.